સુરતમાં સિવિલ હોસ્પિટલમાંથી આરોપી ફરાર થયો છે. પોક્સોના ગુનાના આરોપીને સિવિલ હોસ્પિટલમાંથી ફરાર થવાની ઘટના બની છે. આરોપીને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો. આરોપી શુભમ શર્મા વિરુદ્ધ પોક્સોનો ગુનો નોંધાયેલો છે. આરોપીને ખેંચ આવતા એકસો આઠ દ્વારા તેને હોસ્પિટલ લાવવામાં આવ્યો. પોલીસ જાપ્તા સાથે સિવિલ હોસ્પિટલમાં તેને સારવાર માટે લાવવામાં આવ્યો હતો, ત્યારે પોલીસને ચકમો આપી આરોપી ફરાર થઈ ગયો છે. પોલીસે હાલ ફરાર આરોપીને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
સર, સિવિલ હોસ્પિટલમાંથી એક આરોપી ભાગી ગયો છે.
આજરોજ પોલીસ હેડક્વાર્ટરના જાપ્તાથી લાજપોર જેલમાંથી એક આરોપી છે, જેનું નામ છે શુભમ શર્મા, જે ચોક બજાર પોસ્ટેના પોક્સોના ગુનાનો આરોપી કોર્ટમાં પ્રોડક્શન પ્રોડક્શન દરમિયાન લાવેલા હતા મુદત દરમિયાન. તે દરમિયાન એને ખેંચ આવતા કોર્ટમાં ફસડાઈ પડ્યો હતો. એકસો આઠ મારફતે જાપ્તાના માણસો અહીંયા સારવાર સિવિલ ખાતે સારવાર માટે લાવેલા હતા. સારવારની ટ્રીટમેન્ટ ચાલુ હતી, એ દરમિયાન પોલીસ કર્મચારી અને ઇન્ચાર્જની નજર ચૂકવી અને પાછળની તરફે ભાગી ગયેલ છે.
જે એ જે ભાગી ગયો છે આરોપી, એનું નામ શું છે?
આજે ભાગી ગયેલો આરોપી છે એનું નામ છે શુભમ શર્મા છે, જે એકતાનગર વરાછાનો રહેવાસી. તેના વિરુદ્ધમાં ચોક બજાર પોસ્ટેમાં પોક્સોનો ગુનો દાખલ છે. છેલ્લા ચારેક મહિનાથી તે જેલ કસ્ટડીમાં લાજપોર જેલ ખાતે હતો.
હાલ એના માટે પોલીસની જે
હાલ ખટોદરા, વરાછા, ચોક બજાર Police Station અલગ અલગ ટીમો પાંચથી છ તેમજ ક્રાઇમની પાંચ એક ટીમ, દસેક ટીમ બનાવી અલગ અલગ તેના સંબંધી તેમજ અમુક રહેઠાણના જે સરનામું છે તે ઉપર ચેક કરવાની બીજું સીસીટીવી ફૂટેજના આધારે તપાસ ચાલુ છે.